નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે અત્યારે ખેડા જિલ્લાની અંદર છીએ અને ખેડા જિલ્લામાં ડાકોરજીના દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ મિત્રો ગળતેશ્વર બાજુ. તો આ રસ્તો જાય છે ગળતેશ્વર બાજુ જાય છે અને આપણે ત્યાં તમને ગળતેશ્વર મહાદેવના દર્શન કરાવવાનો છું મિત્રો. જો સામે બોર્ડ પણ આવી ગયું છે ગળતેશ્વર, તો એ બાજુ આપણે જવાનું છે, આ બાજુ વળવાનું છે મિત્રો. ત્યાંનું મંદિર ખૂબ જ જૂનું છે, એકદમ જૂનું છે. ચાલુક્ય વંશનું મંદિર ગણવામાં આવે છે. તો જઈને બતાવું તમને મિત્રો, ખાસ બન્યા રહેજો વિડીયોની અંદર. જઈએ ગળતેશ્વર અને ત્યાંની નદી છે એ પણ તમને બતાવું છું, કેવું પાણી છે, શું છે બધું. તો બન્યા રહેજો વિડીયોની અંદર. જઈએ છીએ મિત્રો આપણે. જો મિત્રો, ડાકોરથી આપણે થોડાક આગળ આવી ગયા છે ને અહીંયા મળે છે ચણા વેજ પુલાવ મિત્રો. તો જો આ રીતનું સરસ મજાનું હોય છે અંદર અને એ તમે જોઈ શકો છો અહીંયા. તો ખાઈને જણાવે કેવું લાગે છે. તો અહીંયા જોરદાર છે મિત્રો, અને બતાવું તમને મારું પણ. ચાલો, તમને ચણા અંદર હોય છે અને બિરયાની જેવું, એટલે ટૂંકમાં ભાત ને એ હોય છે અને એ રીતના કરે છે. અંદર તમારે સ્વાદ અનુસાર તમે અંદર ડુંગળીને એવું નાખી શકો છો. તો બતાવું તમને કઈ રીતનું છે. તો સરસ મજાનો સ્વાદ છે અને સરસ મજાનું આવે છે. જો અહીંયા ચણાની સરસ મજાની અંદર સ્વાદ છે અને ચટણીનો ખૂબ જ સરસ મજાનો સ્વાદ છે. તો મિત્રો જો અહીંયા આવે છે, આ તમે આગળ જાશો એટલે ડાકોરથી જો અહીંયા ખોડિયાર વેજ પુલાવ કરીને છે, લઈ શકો છો ત્યાં નાસ્તો. જઈએ આગળ. તો જો આ રીતનું પાર્કિંગ છે અહીંયા કંઈક, અને પાર્કિંગ તમારે ગાડી કરી દેવાની છે અને પાર્કિંગ કરીને તમે આગળ જાશો એટલે જો સામે માહી નદી છે, એ પણ તમને બતાવવાનો છું, માહી નદી. અને મિત્રો પાર્કિંગના 50 રૂપિયા જેવું છે, તો એ અહીંયા તમારે પાર્કિંગ આગળ પણ હતું પાર્કિંગ, એ કરીને આગળ આવી જાજો. જઈએ આપણે મંદિર બાજુ અને બતાવું. તો જો મિત્રો, આપણા હિન્દુ રાષ્ટ્રના છત્રપતિ શિવાજીનું અહીંયા તમને સ્ટેચ્યુ જોવા મળશે અને અહીંયા ને કેટલીક માહિતી લખેલી છે કે શિવનેરી કિલ્લામાં એમનો જન્મ થયો હતો અને બધી છે અહીંયા માહિતી. જય ભવાની. જો અહીંયા તો આ સ્ટેચ્યુના દર્શન કરીને તમે આગળ વધી શકો છો. અને ખાસ અહીંયા લખેલું છે એ પણ વાંચી લેજો મિત્રો, નદીના ઊંડા પાણીમાં નાહવા જવું નહીં, જે તે વ્યક્તિની અંગત જવાબદારી છે મિત્રો. તો એ રીતના નદીએ જવાનું છે, તો તમે નદીએ જાઓ ત્યારે ધ્યાન રાખજો. તમે પણ ત્યાં જઈએ એટલે ધ્યાન રાખશો. આ રીતનું છે. બાકી આ રીતની એની એ માર્કેટ છે. જો અહીંયા ગળતેશ્વર મહાદેવની આ માર્કેટ છે અને જઈએ છીએ આપણે આગળ ધીમે ધીમે મંદિર બાજુ. બંને રહેજો, બતાવું છું તમને બધું. બંને રહેજો વિડીયોની અંદર, સ્કીપ ન કરતા મિત્રો. જઈએ છીએ આપણે અને બતાવું છું તમને.
તો જો આપણે આ ગળતેશ્વર મહાદેવના મંદિરના ગેટ બાજુ પહોંચી ગયા છે અને સામે લખેલું છે ઓમ નમઃ શિવાય. તમને ત્યાં જઈને પણ બતાવું. અને મિત્રો, આ સંરક્ષિત સ્મારક છે મિત્રો, જો અહીંયા લખેલું છે, એટલે આને કોઈ તમારે નુકસાન પહોંચાડવાનું નથી મિત્રો, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ અનુસાર. તો જો આ રીતનું અંદરથી ગેટથી જવાનું તમારે. આ બાજુ થોડોક તમારે બેસવા માટે તમને ગાર્ડન પણ બનાવેલો છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતનું છે ગળતેશ્વર મહાદેવનું મંદિર. શું છે બધું બતાવું તમને અંદર જઈને. જો આ ઓમ નમઃ શિવાય મેં તમને દૂરથી બતાવ્યું, અહીંયા નજીક આપણે પહોંચી ગયા અને આ રીતનું મંદિર કંઈક દેખાય છે. અને મિત્રો, અહીંયા કેટલીક વિગતો લખેલી છે એ પણ આપ જોઈ શકો છો. તો અહીંયા છે મિત્રો, ધર્મશાળા પણ છે, તમારે રહેવા માટેની વ્યવસ્થા હોય તો એ પણ છે. બીજું જો અહીંયા તમને કેટલીક માહિતી લખી છે એ જોઈ લેજો. ગળતેશ્વર મહાદેવની પ્રકારનું સ્થાપત્ય છે અને તમને જોવા મળે છે બંનેની અંદર છે, હિન્દીમાં અંગ્રેજીમાં, શાંતિથી વાંચી લેજો. જો બાકી આ રીતનું છે અહીંયા. બહુ જૂનું મંદિર છે મિત્રો, ચાલુક્ય વંશનું આખું મંદિર છે. અને બતાવો અંદર જઈને જો. તો જો મિત્રો, આખું આ રેતીના પથ્થરથી તૈયાર થયેલું છે આખું આ મંદિર. જો તમને બતાવું, એકદમ આ રેતાળ પથ્થર છે આ. અને સરસ મજાની કોતરણી અહીંયા થયેલી છે. જો તમને નજીકથી બતાવું જો આ બધી. અને બહુ જૂનું પુરાણું મંદિર છે મિત્રો. સોલંકી વંશ દરમિયાન પણ આનું એ પેલું કરેલું છે મિત્રો. થોડુંક જઈએ આપણે પેલા મેન ગેટ બાજુ એના અને બતાવું તમને. જો આ બધું, જો અહીંયા તમને અવાજ સંભળાતો હશે મંદિરના ડંકાનો. જો શ્રદ્ધાળુઓ બધા આવી ગયા છે અને આ રીતનું છે કંઈક ગેટથી જો.
તો જો મિત્રો, આપણે આ મહાદેવના દર્શન કરીને હવે આ માહી રિવર બાજુ જ આવી છે. જો આ એનો નદીનો પટ છે, તમને બતાવું ધીમે ધીમે આગળ જઈને. બાકી જો અહીંથી ઉતરવાનું હોય છે આ પગથિયાથી, અહીંથી ઉતરીને તમે આ બાજુ આવી શકો છો. આખી નદી છે મિત્રો, તમે ચોમાસામાં આવો તો અહીંયા પાણી વધારે તમને જોવા મળશે. જઈએ આપણે ત્યાં નદી તરફ. તો જો આપણે આવી ગયા છે આ નદીના પટ બાજુ મિત્રો. જો આ નદી છે મિત્રો, અહીંયાથી ને આ બધી વસ્તુઓ અહીંયા વેચાતી હોય છે, અહીંથી લઈ શકો છો. આ બધી વસ્તુ ખાણીપીણીની પણ છે, શેરડીના રસ ને એવું બધું છે, મકાઈના ભૂટ્ટા જો એ પણ તમે અહીંથી ખાઈ શકો છો. એટલે આવું બધું છે અહીંયા. સામે આગળ પાણી છે મિત્રો, ત્યાં પણ જઈએ આપણે, બતાવું તમને. જો તો જો આપણે પહોંચી ગયા નદીના પટ બાજુ. જો અહીંયા પણ માતાજીનું એ કંઈક કરેલું છે ને આ બાજુ જો બધા નાહી રહ્યા છે આ માહી નદીની અંદર. જો આવું બધું છે જો અહીંયા, અને આ બાજુ બધી પેલી છે. જો આ રીતનું આખું પાણી અહીંયા જોવા મળે છે. જો અમને બધા મસ્તી કરી રહ્યા છે પાણીની અંદર. જો આ બધું છે અંદર. ને ખાસ તમારે સ્વિમિંગ કરવું હોય તો એના માટેના પેલા પણ છે, એ બધું તમે લઈ શકો છો. જો આ બાજુ એ જોવા મળે છે. જો આવું બધું એનો નજારો તમને જોવા મળશે આ માહી રિવરનો. અને સ્વિમિંગ ખાસ મિત્રો કરી રહ્યા છે. જો પેલી બાજુ આ બધું છે. તો જો મિત્રો, અહીંયા બધા નાહી છે, આપણે નાહવાની ગણતરી છે એટલે પાણીની અંદર જવાની ગણતરી છે. જો આ બધા નાહી છે અને આપણે પણ જઈએ અંદર. ચાલો.
તો જો મિત્રો, આપણે આ 2 કલાક આ માહી રિવરની અંદર નાહી લીધું છે અને ત્યારબાદ હવે આપણે આવી છીએ ધીમે ધીમે આગળ અને જઈએ. જો બાકી આ શેરડીનો રસ તમે અહીંયા પી શકો છો, અમે પણ પી લીધો છે, ધરતીનું અમૃત અને આવું બધું છે અહીંયા. બાકી પબ્લિક આજે ઘણું બધું છે, તમે જોઈ શકો છો. નાહવાની પણ ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. તો અહીંયા આ પણ તમે આનંદ લઈ શકો છો. જઈએ આગળ મિત્રો અને મળીએ. તો જો મિત્રો, આપણે આ ગળતેશ્વર મહાદેવના મેં તમને દર્શન કરાયા અને માહી નદીમાં પણ આપણે ખૂબ મસ્તી કરી છે. તો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને નવે નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. અને વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ આગળ.